સમજવાની છે. એટલે આ પાંચ તત્વના શરીરમાં છઠ્ઠું તત્વ એવું છે કે જે પાંચે તત્વને જાણે છે. એટલું નહીં, આખા બ્રહ્માંડનો ભેદ જાણે છે. અને એ તત્વ એટલે પરમાત્મા. એક પરમેશ્વર, બે શિવ શક્તિ, ત્રણ ગુણ, ચાર ચોક, પાંચ તત્વ, સાત સમુદ્ર, આઠ પર્વત, નવ કોળી નાગ, 11 રુદ્ર, 12 વેદ, ગીતા, ભાગવત, રામાયણ, 100 શાસ્ત્ર અને 18 પુરાણ. આ દરેક નો જાણકાર એવો અખિલ બ્રહ્માંડનો માલિક હાલ આપણા શરીરમાં મોજૂદ છે. અને એ 33 કરોડ દેવ જેના શરીરમાં આવે છે, એનું કારણ એક જ છે કે એ નિયંતા પરમેશ્વર પરમાત્મા છે તો ઘડી આવે છે. અને એ નીકળી જાય, દેવોનો દેવ નીકળી જાય તો એ દેવ ના આવે. અને એવા દેવ, દેવોના દેવની આ ભક્તિ છે, એના આ ભજન છે. અને હોય બધાય દેવોની હાજરી હોય એટલે એ દેવોનો દેવ મહાદેવ, હું બોલું તમને સંભળાય ને, એ મહાદેવનો બડાકો છે. અને એ પેલા ચાર રોમ હતા. ચિયા ચાર રોમ? અયોધ્યામાં એક જ થઈ ગયા, પણ ચાર રોમની વાત હતી. પેલા રોમ ઘટો ઘટ બોલે, હું બોલું તમને સંભળાય, પેલા રોમ. બીજા રોમ દશરથ ઘેર ડોલે, જેમનું શરીર ધારણ કર્યું બીજા રોમ. ત્રીજા રોમ સકલ પસારા, બાપનું શરીર હોય એવું દીકરાનું હોય, એના અણહારે દીકરો ઓળખાય, એ ત્રીજા રોમનો બડાકો છે. અને ચોથા રોમ સબસે ન્યારા. કેવી રીતે હું બોલું છું તમને સંભળાય છે ખરી, પણ દેખાતો નથી, વર્તાતો નથી, કારણ કે એ અનુભવની વસ્તુ છે. પરમાત્મા જોડવાની જોવાની વસ્તુ નથી, અનુભવવાની વસ્તુ છે. જોડ્યા પછી એનો અનુભવ કરવો પડે અને અનુભવ થઈ ગયા પછી કોઈને પૂછવા ના જવું પડે. એવો પરમાત્મા હાલ મોજૂદ છે. એટલે આપણે મનુષ્યનું શરીર મળ્યું છે. બીજા કોઈ અવતારમાં આપણે જોડી શકાય એવો કોઈ વાત નથી, પણ મનુષ્યનું શરીર મળ્યું છે, પણ કઈ કે એને બાટલીમાં, પોટલીમાં, મોજ જુગારમાં ખોઈ નાખ્યો. અને મહાપુરુષો એને શિખામણ આલતા શું કહે છે? એ હોબેલું વાશેડામાં એ વાયુ મૂર્ખ તે હોબેલું વાશેડામાં. હોબેલું વાશેડામાં વાયુ મૂર્ખ તે હોબેલું વાશેડા વાયુ. હા, એ મુખયા તું તને, એ મુખયા તું તને હરિ ગુણ ગાવા. આવો મુખયા તું તને મીઠું મીઠું બોલવા. અને કડવું, એ કડવું બોલની બગાડે આ મૂર્ખા. હો બેલો, હો બેલો વાસેડા વાળો. એ કોને આયા તની, એ કોને આયા તની સત્સંગ મળવા. આ તો કોને આયા તની હરિના સત્સંગ મળવા, ભજન મળવા. એ પેલી નિંદા, એ ઈર્ષ્યા, લોકોની નિંદાઓની, નિંદાઓ પડીની બગાડે આ મૂર્ખા. હો બેલો, હો બેલો, હો બેલો વાસેડા વાળો. એ હાથયા તની, એ હાથયા તની પુણ્યદાન કરવા. હાથયા તની પુણ્યદાન કરવા ભાઈ. અને પાપા, એ પાપ કરીને બગાડ્યા મૂર્ખા. હો બેલો, હો બેલો, હો બેલો વાસેડા વાળો. હો બેલો વાસેડા વાળો, મૂર્ખ પેલી, હો બેલો વાસેડા વાળો. એ આ તો ચરણ આયા તા તની, એ પગ આયા તા તની, આ તો તીર્થ વ્રત કરવા ભાઈ. પગ આયા તા તની મંદિરે જાવા અને રખડી એ રખડી એ રખડી રખડી બગાડ્યા મૂર્ખા, હોબેલું હોબેલું વશેરા વાયો. કહે કબીરા, એ સુણો ભાઈ સાધુ, બોલો કબીર સાહેબ, સુણો ભાઈ સાધુ, પેલા હોબેલાની, એ પેલા હોબેલાની ખોલ કરી લેજે મૂરખ બેઠો હોબેલું વશેરા વાયો. હોબેલું વાશેરા વાયુલા મૂર્ખા તે, હોબેલું હોબેલું વાશેરા. સદગુરુદેવ. બધા ભક્તો દૂર દૂરથી આવેલા છે, બધાને બબે વાણીનો લાભ લેવાનો છે. પછી પાછલા રાઉન્ડમાં આપણે પાછા ફરીથી મોજ કરશું. બોલ સદગુરુ દેવ કી જય.